નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક મોટા ટ્રેક્ટરના મિત્રો પંચિયા વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોવ તો પેજને પણ ફોલો કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે પંચિયા જોઈ રહ્યા છો, આ પંચિયા મિત્રો કેશુભાઈને વેચવાના છે. માત્ર ને માત્ર મિત્રો બે વર્ષ ચલાવેલા છે, પોતાના જ ખેતીના ઉપયોગ માટે એકદમ નવા જ બનાવેલા છે, બે વર્ષ માટે વપરાઈ ગયેલા છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એકદમ મિત્રો મોટા ફારવાના તમને આ પંચિયા જોવા મળશે. બાકી કેશુભાઈનું કહેવાનું છે કે મિત્રો કોઈ પણ જે કોઈ ખેડૂતભાઈને મિત્રો લેવાના હોય તો જ કેશુભાઈને કોલ કરજો. પંચિયા લેવાના હોય તો મિત્રો કિંમતની વાત કરું તો અઠ્ઠાવીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, તમને રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે, વધારે ફેરફાર નહીં થાય એવું ભાઈ કેશુભાઈનું કહેવાનું છે. પંચિયા લેવાના હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો છે પોરબંદર અને ગામ છે મિત્રો ભારવાડા, એટલે કે તમને આ પંચિયા ભારવાડા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો કેશુભાઈ નામ અને ઇઠ્ઠોતેર છ ઓગણત્રીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ પંચિયા વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ પંચિયા તમે લઈ શકો છો. વિડીયોમાં આજ સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.